માથામાં ખોડો હોય માથામાં ખંજવેલ આવતી હોય શરીરે કરોડિયા થતા હોય હલકા પાત્ર માં સેના નો લોટ નાખી અને લેવું એક જ ખોડો વયો માથામાં થાય ઘરમાં એકને થાય એટલે આખા ઘર ને થાય પણ આ દહીં છે ને ખૂબ નાશક છે એમાં શેણા નો લોટ નાખો એટલે સ્ટ્રોંગ થઈ ગયું અને ગહી નાઈ લ્યો આખા શરીરે રગડી નાઈ લ્યો તો ઓલા કરોડિયા ના ડાઘ થતા હોય ને બે ત્રણ વાર નાતા હોય અને એનાથી આગળ ઓલું ફંગલ ઇન્ફેક્શન લાગતું આપણને પ્રાઇવેટ પાર્ટમાં ઓલી ખંજોળું થાય દવા લઈ લઈને થાકી જાય ઓલા છકેડા પછી છકેડા વેતા થાય માથા સુધી પૂગી જાય અને ઓલી એવિલની ગોળી આપે તા લગી હારું થાય આપણે ઓલો રોડે કુવાડીઓ ઉગે છે કે નહીં પીરા ફૂલડા વાળો હે આ એ કુવાડીઓ બહુ મોટી દવા છે હો બહુ કામની દવા છે એના બી આવી ગયા હોય તો બી અને બી ન હોય તો પાંદ ઈ સો ગ્રામ પાંદરા વાટી અને એમાં પચાસ ગ્રામ કે પચીસ ગ્રામ દહીં નાખી દઉં ગાય નું મિક્સ કાલવીન બનાવી દો અને જે આપણે ઓલું ફંગલ ઇન્ફેકશન લાગ્યું હોય એમાં મારી દો એટલે એક જ વારમાં માં ધોરતો પાંચ પાંચ લાખની દવા લઈ લઈને બેઠા હરિયાણાના એક બાવીસો એકર જમીન છે આઠ દસ ઇન્ટરનેશનલ સ્કૂલ છે અને એને આખાઈ ઘરને આવડવા થયું છે અને દોઢ વર્ષ દવાઓ લે છે તે હમણાં ક્યાંક થી મારા નંબર લઈને જપ્પે તે એને મે મોતલા કુવાડિયા પાવડર પાવડરના બીના પેકેટ ચાર હોહો રૂપિયા વાળા હવે ઈ એમાં દહીં નાખી સોયપડું તો બે ત્રણ દિવસમાં બધાય બધા હાજર થઈ ગયા આરામ થઈ ગયો હવે આવવાના છે આવશે એટલે દેવું કઈ ઘી બી હમાય દહી ને આપડે હાવ સામાન્ય સમજી છે હવે ઈ દહી નો ઉપયોગ દવામાં આપણે કેવી રીતે લઈ સૌથી પેલા આપણે ઝાડા થયા હોય તો એક વાઇટકો દહીં અને એમાં બે સમસી હિસબ ગુલ નાખીને પાઈ દેવું પી જાઉં આ ગાયુંને વાસણુંને ઝાડા થાય આપણે વાસણુંને બહુ જાડા થાય કઈક વધુ ધાવી ગયું હોય તો દસ પંદર દિનનું વાસણું હોય તો બહે ગ્રામ દઈ લેવું અને પચા ગ્રામ ઈસબ ગુલ નાખીએ હલાવીને તરત પાઈ દેવું વાટ વાટનો ધોવી નકર જામી જાય એ આંતરડાના પાણીને સુહી લે આ પેલો પ્રયોગ પછી બાળકોને હાવ યાદશક્તિ ન હોય આ પ્રયોગથી માત્ર તમને થી બાર દિવસમાં રિઝલ્ટ આવશે યાદશક્તિ માટે તો શિયાળામાં ત્રણ મહિના

હવે એને મેડિસિનના રૂપમાં કેટલા લોકો જાણે છે એના ફાયદા જે 10 મિનિટમાં આપણને ફાયદો કરે એવા ફાયદા દૂધના કેટલા આપણે નથી જાણતા પછી એને સાયન્સમાં લઈ જાય ને તો ગાયના દૂધમાં 5100 એલિમેન્ટ છે એટલે એની કિંમતનો કોઈ આંકત નથી પણ આ સામાન્ય વાત છે આપણને એસિડિટી આમાંથી કેટલા જણા છે

બહુ તાવી હોય તરત દૂધ ને સોડા પી લેવાનું તરત જ તાવ ઉતરી જાય વીસ જ મિનિટમાં પેશાબ માં બળેતરા થતી હોય તડકામાં આલી ગયા હોય પગના તળિયા ઉઘાડા ગયા હોય ક્યાંક બહુ જોરદાર તડકો લાગી ગયો હોય તરત દૂધ ને સોડા પી લેવાનું પેશાબ ની બળેતરા વીસ જ મિનિટમાં બંધ થઈ જાય પથરી વારે વારે થતી હોય એને રોજ સાંજે એક ગ્લાસ દેશી ગાય નું દૂધ ને સોડા પી લેવાનું પણ તમે અખતરો કરશો તો ગાય કિંમત કિમય સમજા હે કોણ આપણને હું કેસે નહીં જોવાનું પણ આપણે શું કરવું છે નહીં નક્કી રાખવાનું આ એક પ્રયોગ હતો નાનકડો દૂધ ને સોડા નો આટલા આ થોડાક ખાલી પ્રયોગ કહી દઉં તમને નીંદર નો આવતી હોય તો દૂધ ને સોડા પીવાનું આંખું બળતી હોય એલર્જી હોય આંખું ની દૂધને ને સોડા પીવાનું માથું ખૂબ દોખતું હોય દૂધને હળદર લગાવી દેવાનું કપાળે દૂધ ને ભો મીઠું આપણે નાખી અને દેવાનું અને કપાળે છોપડી દેવાનું આવા દૂધના અસંખ્ય પ્રયોગ છે ને બળતરા હોય આંખો એલર્જી હોય તો ગાયના આસર સીધું આંખમાં એક એક પીસ ખાલી એક એક પીસકારી મારવાની આપણે ઘણીવાર વાર ઓલા ગાયું વાસણું ને આંખું ખોધી જાય ખબર એની આંખ આમ બે આંખે ખોલી અને એક એક એના માના દૂધની એક એક પીસકારી મારવાની આજ હાંજે મારો ને હવારે હોજોય નહીં હોય ને આંખું ધોરી કોંડા જેવી છે એકદમ કમ્પ્લેટ